લોગડી બેન, હમણાં હું બહાર બેહવા ગઈ હતી ને તે આપણે શેરીની બાયું વાતો કરતી છું. ઈ કે કે આપણે ખબર કાઢી આવશું એમ, લંગા કુમાર પડ્યા છે ને બિચારા, તેની ખબર કાઢી આવશું આપણે, એમ વાતો કરતી છું. આવશે ખરી. એમ તો શીબરી આપણી શેરીની બાયું એમ તો બહુ સારી હશે બિચારીઓ. આવું દુઃખ પડ્યું હોય ને તો બિચારીઓ ધોડી ધોડીને આવે. સુડેલી બહુ સારી છે, મીતુડી બહુ સારી છે, બધી પાડોશીનું આપણું હારી જ છે. ભલે આવજો, સા પાણી પાઈ દેશું કા ગોગડી?
મમ્મી, એ વાત તમારી હાચી છે. આપણી શેરીની બાયું હારી છે, દુઃખ સમય ઊભ્યું રે, ખબર કાઢવા આવે. ભલે પછી એ બધું ભૂલી જાય, પેલા એને એમ થાય કે અમને આમ ન કીધું ને તેમ ન કીધું ને, પણ આવું કંઈક આપણીમાં દુઃખ પડે ને તો બિચારી આવી આવીને ઊભ્યું રે. પણ હમણાં ટાઈમ વિનાનું આવશે. મારે એકવાર રહોડામાં રાંધવાનો ટાઈમ થાય ને એમને બેહવાના બેહવા આવવાનો ટાઈમ થાય, એમને યાર બેહવું કે મારે કામ કરવું મમ્મી? પછી મને એમ કે તું તમારે યાર બેહવાય નથી આવતી. મમ્મી, મારા હાહુનો ફોન આવ્યો છે. હાલો, હા બોલો બોલો મમ્મી, શું કરો છો તમે? કેમ છે બધાને? તમારા દીકરાને તો બહુ સારું છે મમ્મી. હા, પણ બે દી ડોક્ટરે એમ કીધું કે બે દી બતાવવા આવજો, બે દી કે ઇન્જેક્શન દેવાના છે ને તે બે દી તમારે અહીં રોકાવું જ પડશે મમ્મી. હા, એમ તો સારું જ છે. એક પાટો તો છોડી નાખ્યો છે, એણે હાથે જ છોડી નાખ્યો છે અને એક પટ્ટી મારેલી છે, પણ મોઢું ને એવું બહુ હોજી ગયેલું છે. હા, તે એમ કીધું છે કે બે દી આઈને દેજો ને પછી તમારે ગામ વયા જાજો. કે હજી બે ત્રણ ઇન્જેક્શન દેવાના છે, બે દી નું કામ છે, ડોક્ટરે એમ કીધું, પછી વૈયા આવશું. હમ હા, એમ તો સારું જ છે. ના ના, તમ તાર તમારે કોઈને આવવું નથી, એને સારું જ છે. હા, વાત કરી હતી ને હમણાં તમારા દીકરા હારે તમે? હમ ઠીક, તો સારું લ્યો. હા તે સારું, એ સારું લ્યો. શું કરે છે બધા ઘરે? ટીપલી ફઈ ને ઉરમબેન ને મારા હાહરા, આપણા દાદા ને? હે, તો સારું લ્યો. બધાને કહી દેજો કાંઈ ઉપાધિ ન કરે, એને સારું છે. અને અહીંયા બધા મજા કરે છે મમ્મી. એ હારું, હાલો મૂકો હો મમ્મી. એ હા.
હું કહેતા તા લંગો તાર હાહુ?
મમ્મી એમ કહેતા હતા કે તમે વહી આવો, તમાર વગરનું અહીં કોઈને ગમતું નથી ને લંગાને કેમ છે ને એવું બધું પૂછતા હતા. મેં કીધું એને એમ તો સારું જ છે, પણ ડોક્ટરે બે દી રોકાવાનું કીધું છે ને એટલે બે દી અમારે અહીં રોકાવાનું થશે એમ. ગોગડી ભાભી, અત્યારે તો હું રાંધવાની છે એટલે મને બહુ ભૂખ લાગી છે હો. પાણીપુરી બનાવીને આજ બધા પાણીપુરી ખાવી કે દુની મેં પાણીપુરી ખાધી નથી. મારા હાહરે કોઈ બહારનું કાંઈ બહુ ખાવા દે નહીં અને ઘરે કાંઈ પાણીપુરી મને બનાવતા આવડતી નથી. તું આજ પાણીપુરી ખવડાવીને ગોગડી ભાભી.
હવે એવી પાણીપુરીમાં કાંઈ પેટ ભરાય નહીં, બધા બિચારા ભૂખા રે.
અને પાણીપુરી ખાવીને પછી તરત જ ભૂખ લાગે ઘડીક રહીને, એટલે પાણીપુરીના દાંડા ન કરાય, બીજું કંઈક કરી નાખાય, શાક રોટલી કરી નાખાય. તો એક કામ કરીને ગોગડી ભાભી, થોડીક પાણીપુરી બનાવ અને થોડુંક શાક રોટલી બનાવ, એટલે બધા ધરાઈને ખાઈ લે ને પાણીપુરી ખાઈ લે. તો એક કામ તમે કરજો, પાણીપુરી તમે બનાવવા આવો કે શાક રોટલી તમે બનાવો તો હું પાણીપુરી બનાવી નાખું. રહોડામાં મારી હારે કામ કરાવજો તો બનાવો, બોલો હું એકલી ન બનાવું. હા તે હું કરાવીશ, હાલ તને હું શાક રોટલી કરી દઉં, હું ને ઝીણકી બે શાક રોટલી કરી નાખી તું પાણીપુરી બનાવી નાખ, નહીં મમ્મી?
હા લંગુ બટા હો મારી દીકરી, તું શાક રોટલી કરી નાખ ને ગોગડી પાણીપુરી બનાવી નાખે.
ઝીણકી આજ હું ડોશી પાસે ગઈ હતી ને તે ડોશીએ તો કવડું મોટું ટીવી ઓનલાઈન મગાવ્યું છે અને મને એમ કહેતા હતા કે મારે એસી હોતન મગાવવાનું છે અને બોલ ડોશીઓ કેવા જલસા કરે છે. ઝીણકી આજ હું ટિફિન દેવા જઈશ ને રાતે તને લેતી જઈશ હો, તું આવજે લી. ડોશિયું તો ડોશિયું જ છે હાળિયું.
ગોગડી બેન, હવે મને કાંઈ ડોશીની બહુ બીક લાગતી નથી. રાતે હું તારી હારે આવીશ અને એસી એણે મગાવી લીધું હોય ને તો આપણે બધાય ન્યા ધામા નાખી દેવાના. માઈ જઈને એસી માં મોજ ન કરી, ડોશીઓ હારો હાર. અને ઈ ક્યાં કોક છે, ન્યા જ વયું જાવું છે રેવા. લંગો ને લંગુબેન ને બધાય, શીબરી માસી ને બધાયને એસી માં જલસા કરવા વિયા જશે.
હા તે હમણાં હાલ આપણે બે બેનું રાંધી નાખવી, લંગુબેન શાક ને એવું બનાવી નાખીએ ને તમે બે નણંદ ભોજાઈ રોટલી કરી નાખો ને હું થોડીક પાણીપુરી બનાવી નાખું, બટેકા ને એવું બાફવા મૂકી દઉં, પછી આપણે બે બેનું જાશું રાતે ડોસ્યું પાસે, બહુ મજા આવે છે કે આવતી હોય તો. અને સુડેલ ને એ બધું ખબર કાઢવા આવે ને ભૂતડી ને એ બધા મીતુડી, તો તું છે ને તું એની હારે બેસ જાય અને હું ફટાફટ રાંધી નાખું ને પછી ડોસ્યું પાસે જાય. હાલ હું તને ખજાનો બતાવીશ, બહુ મજા આવશે ઝીણકી. આ ડોસ્યું મારી બેટીયું એસી લઈ આવ્યું, ટીવી લઈ આવ્યું છે અને મારે હવે જલસા, મારે તો હવે આઈને જ રહેવું છે, ક્યાંય જવું નથી. અને મારે શું ખોટા ખર્ચા કરવા, આઈને પડ્યું રહેવાય ને. આ ડોસ્યું બહુ ભૂંડિયું છે, ખબર પડશે ને તો મને મારી મારીને પાડી દેશે ને કાઢશે અહીંથી. લીલી ડાયનની માં બહુ સારું તે એસી મગાવ્યું છે, બહુ સારી ટાઢી હવા આવે, બહુ મજા આવશે. મને તેલી નકરી ઊંઘ જ આવે તેમ થાય હુય જ રહેવું છે. તને તો મજા જ આવે ને મફતમાં, હડી ગેલના પેટની એક રૂપિયો તે કાઢ્યો નથી. આ તો મેં કીધું હવે મારે પછી મોક્ષ લઈ લેવો છે, તો એસી ની હવા ખાતી જાવ અને મારા છોકરાને પછી ઉપાધિ નહીં ને, મોક્ષ લઈ લો પછી એસી ને બેસી બધું ઈ ઘરે લઈ જાય ને. મારી ગોગડીને ખબર પડશે ને તો ગોગડી તેમ જ કહેશે કે ડોશમાં મારે તમારી ભેગું જ રહેવું. હમણાં ડોશીની છોકરાની વહુ છે ને ઓલી ગોગડી, ઈ ટિફિન દેવા આવશે, કદાચ મને ભાળશે ને તો આ ડોશીને કહી દેશે ને આ ડોશિયું પાછું મને મારશે. મેં એકવાર આનો ખજાનો સોયરો તો ને તે કેવો મને માર્યો હતો અને મને કેટલા હરાબ દીધા હતા. હાલ હું ઘડીક વયો જાઉં પછી પાછો આવીશ સાંજનો.
હેલી સુડેલ, આમાં એલી રિમોટ કેમ નહીં થાયો? ટીવીમાં, એસીમાં, એકેયમાં રિમોટ નો આવ્યા, નકર રિમોટ આવે અત્યારે આ જમાનામાં બહુ રિમોટ બધાયના હોય. હવે એટલા બધા મોંઘા ટીવી હોય, એટલું બધું મોંઘું એસી હોય, એમાં તારા બાપ રિમોટ નો આવે, મૂંગી મર. તે આપણે ટીવીમાં ચેનલો ફેરવી હોય તો કેમ ફેરવવાની? આ ટીવીમાં આપણે કાંઈ ચેનલો બેનલો ફેરવવાની ન હોય, આવે ઈ જોવાનું ને મોજે મોજ. જો ઝીણકી, હું તને કહેતી હતી ને, આ ડોસ્યું ને જલસા છે તારી ડોહિયું. બોલ, કાલ ટીવી મગાવ્યું અને આજ રાતે હું તને નહોતી કહેતી કે એસી ની વાતો કરતી છું બે બેનું કે એસી હોતન મગાવવાનું છે, એસી મગાવી લીધું. બોલ, કેવી મજા આવે છે અહીંયા, ટાઈટ વાસ નહીં ઝીણકી? કેવી ટાઈટ વાય છે. આપણે અહીં રેવા વઈ આવું છે, માઈ ગયું બધું.
હા હો ગોગડી બેન, આમ તો જો ડોસ્યું બે બેઠ્યું છે, કૂત્યું છે ને. આમને કાંઈ વાંધો છે, તૈયાર માથે ટિફિન આવી જાય અને એક ટિફિન તો આમ રખડે. આમ જો તો શેટી ઉપર ક્યાં ટિફિન ખોડીને મૂક્યું છે, બોલ. ઈ ટીવી છે ને.
એસી મગાવી લીધું એમને ડોશમાં? કાલે હું તમારી બે બેનોની વાતો સાંભળતી હતી કે એસી મગાવવાનું છે. હા મારી બકુડી, મારી ગોગડી, મારી દીકરી, એસી તો મગાવવું જ પડે ને. હવે મારે થોડાક જ દિવસમાં મોક્ષ લઈ લેવો છે, તો એસી ની મજા લેતી જાવ ને, એસી નો વાહર ખાતી જાવ ને, કેવું કે એસી માં મજા આવે એમ. પણ એસી માં તો બહુ મજા આવે છે ઓ ગોગડી. હવે જ મને ભગવાન બીજો જન્મ દે ત્યારે વાત જાય ગોગડી બટા, ત્યાં સુધી તો હવે કાંઈ હું આ દુનિયામાં આવી શકું એમ શું નહીં. અને તું ધ્યાન રાખજે બટા મારી બધી વસ્તુની. મારી દીકરી નાની ઝીણકી આવી લાગે, ઝીણકુડી.
હા ડોશીમાં, તમારા વખાણ હું સાંભળતી હતી ગોગડી બેન ના મોઢે, બહુ તમારા વખાણ કરતી હતી ગોગડી બેન.
મારા વખાણ તો કરે જ તેને ગોગડી, હું શું જ એવી. આ મારી બેનમાં કાંઈ લેવાનું નથી, ઈ તો હાવ હડીકેલના પેટની છે. મારી માસી બેન છે ને ઈ હાવ ઠીક. હવે હું મારી દીકરી ગોગડી લાવી છો ટિફિનમાં? પાણીપુરી બનાવી હતી, દહીંની તીખારી બનાવી, છાશ, દૂધ અને રોટલા ને રોટલી ને એવું બધું લાવી છું. ખાઈ લો બે બેનો. હા લાઈ લેલી, આપણે બે બેનો ખાઈ લેવી, બહુ ભૂખ લાગી છે. એસી માં ટાઈટ હોય ને તે ભૂખે બહુ લાગે હો. ડોશમાં હવે મને ઈ ઘરે નહીં ગમે, તમે અહીંયા એસી લાવ્યા છો ને હું તો હવે અહીંયા જ વહી આવવાની છું. તારે ને ઝીણકીને આવવું હોય તો આવજો, બીજા કોઈ ન લાવતી, બીજા કોઈનું કાંઈ કામ નથી હો. હવે બીજા કોઈ આવે ડોશમાં? અહીંયા કોઈની તાકાત છે આવવાની? કોઈ આવ્યું છે અત્યાર સુધી તમારી પાસે આવી એકે એમ? કોઈ ન આવે અમારી સિવાય. હું ને ઝીણકી બપોરે બપોરે હુવા વી આવશો ને મારો ગોગડીયો તૈણી. તમારથી બધા બીવે દે એટલે અહીં કોણ આવે? તમારો દીકરો લોગડો છે ઈ નથી આવી શકતો, તમારો ગોગડો ઈ નથી આવી શકતો, કે તમારા દીકરાને બહુ લોગડી નથી આવી શકતી. અને મારી માસીજી છે ને શીબરી, શીબરી ઈ નથી આવી શકતી, શીબરી માસી. હારું ડોશીમાં, તમે ખાઈ લેજો, અમે જાવી છીએ અને અમે હવે કાલ બપોરે બે બેનું હુવા વઈ આવશું તડકાનું. તમે બે બેનું ખાઈ લ્યો હવે.
ગોગડી બેન, તું કહેતી હતી હાચી વાત હો, ડોશીમાં એમ તો હારા જ છે બિચારા, બે બેનું કેવી મોજ કરે છે બોલ.
હું ડોશીને ટિફિન દેવા ગઈ હતી ને તે ગો ડોશીએ તો મોટું જબરું ટીવી લીધું ને આજ તો પાછું એસી મગાવ્યું છે અને ડોશી જલસા કરે છે. અને મેં ડોશીને કીધું આમ બધા વૈયાવાના થઈ, તેણે ના પાડી કે કોઈ ન લાવતી. મારે ડોશી મારે ભળે જ નહીં ગોગડી, હું ત્યાં આવ્યો હોય ને તો મારે તેની હારે બાંધવાનું જ થાય, માર ન ભળે એની હારે. એટલે મારે કાંઈ માથાકૂટ કરવું નથી, કરવી નથી. જે એને લેવું હોય ભલે લે ગોગડી, તારે ભળે એકલી ને એની હારે. ખાવા દે ગોગડી, હાલ બીજી બધી માથાકૂટ મૂક કે હું રાંધ્યું છે ઈ કે મને, હાલ ફટાફટ, ભૂખે લાગી છે બહુ. ગોગડા આજ તો લંગુ બેને ઉપાડો લીધો તો કે ગોગડી ભાભી પાણીપુરી બનાવીને પાણીપુરી કરાવી, તીખારી કરી, રોટલા કર્યા, રોટલી કરી અને છાશ ને દૂધ ને મંડો ખાવા. હાલો બધું તૈયાર જ છે. તો હારું લે, પાણીપુરી તો બહુ મજા આવે ગોગડી, ઘરની બહુ ભાવે મને, બહારની બહુ ન ભાવે.
લંગુ બટા તે લંગા જમાઈને મારી દીકરી દવા ને એવું પાયું, એને ખવડાવ્યું તે?
હા મમ્મી, એને હુંડલો એક ખવડાવ્યું, તીખારીને રોટલો ને સોળીને ખવડાવ્યું અને વીસ ત્રી તો પાણીપુરી ખવડાવીને ખોપા ખોપનું ખવડાવ્યું, શેર દૂધ પાઈ દીધું અને દવા પાઈ દીધી અને ઈ હુઈ ગયા છે.
વાંધો નહીં લે મારી દીકરી, એનું ધ્યાન રાખજે હો જમાઈનું તું.
હમણાં મારી દીકરી લંગુ તું આઈને ને જ રે માર દીકરો.
હા, આ કાળા મોઢાળે આઈને રે એટલે હું પૂરી થઈ જાઉં, કાંઈ કામ નથી અહીંયા બાપા. વયા જાવ હવે, માંડ હાહરે ગઈ છે ને શાંતિ આવી છે કાળા મોઢાળીની. હા પપ્પા, હમણાં માર હાહુ રોકાવા દે ને ત્યાં સુધી રોકાવું જ છે. લંગુબેન તમાર હાહુ ભલે ને કે પણ તમને રોકાવા નહીં દે, જોજો તમાર વગરનું અહીંયા બધું અભડાઈ જાય, ખબર છે તમને? એમનો બેકડો બેહી જાય, તમે અહીં રોકાવ તો ઢહડા કોણ ઢહડે તમારી વિનાના. ટીપલી ફઈ કાંઈ બહુ નથી કરતા ને હુરમ તો હાવ નથી કરતી, અને હુરમને કામ બામ શીખવાડજો હો પાછા, હા નકર ઈ તમારી ઘોડે કરશે તો મારી માને મરવાનો વારો આવશે. એને બધું શીખવાડી દેજો આ કામ, અને પછી લગ્ન થાય પછી મારી માં કાંઈ કામ નહીં કરે, બધું કરે અને બધાયને હાંસવે, મારા પપ્પાને ને મમ્મીને ને બધાયને. જો કે મારા મમ્મી બેહે એવા તો નથી જ તે, કામ તો કરશે જ તે, પણ તોય તે હુરકીને કેજો બધું શીખી જાય કામ. હા ગોગડી ભાભી, હું તો એને રોજ કહું છું કે હવે તમારી હગાઈ થઈ ગઈ છે અને હવે તમારે કાલ સવારે જવાનું છે પારકા ઘરે, અને તમે બધું કામ શીખો, કામ શીખો, તો નકરી ફોનમાં પડી રે. ગોગડી ભાભી આપણે તો કાંઈ કહેવાય જ નહીં, તરત કાળા મોઢા કરે, એની માય કાળું મોઢું કરે અને મારી ટીપલી ફઈએ કાળું મોઢું કરે. માર ફઈજી હવે ઠીક, અમથા થોડા પાછા આવ્યા હોય ગોગડી ભાભી, ત્યાં હસવાણા ન હોય ને એનો વર એને મૂકીને ક્યારે ભાગી ગયો હોય, આય કંઈક લખણના પૂરા હોય તો જ તે ને. એ અત્યારે તો એ કાંઈ હું ન કહી શકું લંગુ બેન, હજી લગ્ન નથી થાને એટલે ત્યાં સુધી મારે કાંઈ ન કહેવાય. પછી તો હું કહીશ હુરમને કે કામ બામ શીખો એમ, કામ તો બધું શીખવું જ પડે ને. એમ તો હુરમને આવડે છે નહીં લંગુ બેન, ઘણું ખરું આવડે છે. તે દી આપણે આવ્યા તા ખબર છે, અને વાડી આપણે જમ્યા તા, તે દી એને હું કાંઈક બનાવ્યું નહોતું, કાંઈ રાંધ્યું નહોતું એને? ના રે ના, ત્યારે તેને કાંઈ રાંધ્યું નહોતું, મેન ટીપલી ફઈએ રાંધ્યું તું વાડી. હવે ઈ તો કાંઈ કરતી હશે. અત્યારે રહોડામાં ડોકાતી નથી, ગરમી થાય ને એટલે રોટલી વણાવાય નથી આવતી મને.
અને હજી એને કાંઈ એટલું બધું બહુ આવડતું નથી ગોગડી ભાભી, તાર મમ્મીને જ બળાપા જ રહેવાના છે. તમે હા હગાઈ કરીને બેઠા છો તે. હું ગોગડી તું મડીસો લંગુ આરે વહીવટ કરવા. હાલો ને બાપા, ખાવા દ્યો ને, શીખી જાહે હુરમ બધું. હા, ઈ તો હું એની નણંદ કેવી છું, બધું શીખવાડી દઈશ હુરમને.
ગોગડી હાલને ખાવા દે ને બાપા, આવે પાણી આવે સો મોઢામાં પાણીપુરી ભાળીને. હાલો ને હાલો ને બધા હવે ખાઈ લેવી, ભૂખે લાગી છે. કઈ હરખાયા લંગા જમાઈ પડ્યા તેદુનું કોઈ ધરાઈને હરખું ખાધુંય નથી. ખાઈ લેવી, હાલો ને આજ ધરાઈને ખાવું છે.
ગોગડી ભાભી, હું અહીં આવી હતી હું કામ ખબર છે? મેં મનમાં લંગુ અહીં મૂકી જાય ને પછી આપણે મેં કીધું વોટર પાર્કમાં જાવું છે, બધાયના તડકા બહુ પડે છે ને તે પાણીમાં નાવા સબસબિયા કરવા બહુ મજા આવે. ક્યાંય જવાય નહીં એવા વોટર પાર્કમાં પૈસાનું પાણી કરવા. દસ હજાર હોય તે આપણે બધા ઘરના જઈને આવીએ તો દસ હજારની ઘરમાં વસ્તુ કેટલી બધી આવી જાય. કાંઈ એવા ખર્ચા કરાય નહીં. બધાય મજાના હારા લુગડા ન લઈને પહેરવી, કાંઈ એવા નાવામાં હું પૈસા નાખવા, એની કરતા પેટમાં ખવાય. કાંઈ જવાય નહીં અહીંયા નાવા બાવા. એ કાંઈ નહીં, નો આઈને તો હાલ ખાવા દે, ભૂખ લાગી છે. હાલો હવે ખાઈ લેવી મમ્મી આપણે બધા.